જય માતાજી, રામ રામ સીતારામ. જો આમાં જવારમાં પાણી વાર્યું, રામ લખને હાથી આકે અને પછી આમ સવીની જારી એક ફુવારાની લાઈનમાં હોલ પાડી નાખ્યા. કેમ સવીની જારી એટલે આ જવાર મહિના દિન થાય, એ વાર ને કે આ મહિના દિન થાય તો મહિના દિન જો લ્યો થઈ ગયા. આમ પાણી ન અડે એટલે થાય હરા, તરપેન પીએ નહીં, કેમ કે તરપેન પીએ ભારી થાય, કારણ કે એ પાછું પાછું ઘડીકમાં બાજુમાં ખાતર ને આન તેન બધું સડે ગયું હોય ને, એને જે ક હોય બધો બાજુમાં સડે ગયું હોય, એટલે એ પણ બહુ જડે અને હુકાય પણ નહીં ઘડીકમાં, કારણ કે ઓલી માટી વેશમાં આવે જાય ને, એને માટી આવે જાય, સારી માટી હોય થડમાં આવે જાય એટલે હુકાય નહીં. આમાં જો આ મકાઈ વાવી, તો આ મકાઈ એટલે આ જવાર વાવી હતી તો જવારની જગ્યાએ આ બરે ગઈ હતી. ખાતર બહુ છે ને અહીંથી ગૌસરામાંથી આવે એટલે આ એટલે આમ બરે ગઈ હતી, આમાં પાછી મકાઈ વાવી એટલે મકાઈ એવી ઉગી આમ તો, પણ વાયુ બધું પાટલે એટલે અમે કીધું આ વેલેરી થાય. એક મહિનો નથી થયો હજી, મને હે કે એક મહિનો થાય ને તો ઓલી કરો ઓલી મકાઈ હે તો સારા જેવી થઈ જાય બે મહિનામાં, એટલે તો આ કંઈ લેવું ન પડે. પછી જો ઓલી બાજુ આમ ખડ હે, ખડમાં હજી ક્યાંક ક્યાંક મજૂરી હરખું નથી સોંપ્યું ને તો ખાલા બુરીએ એને એમાં ખાલા પાછું મારે કાપી આવ્યા તો એમાં ખાલા હે બુરી દઈએ તો કાં એમાં જગ્યા વધારે અમુક ઠેકાણે મજૂરી હરખું સોંપ્યું નથી, એમાં ઊભી સોંપવાની હોય ને પછી આપણે એમાં ઘર નતો એટલે આડી સોંપી દીધી. તો આવું છે ભાઈ. જો આમ આનિયાથી થાય હરા, કારણ કે ઓલું પ્લાસ્ટિકને કેવા હાટું ટપકથી રાખે એવા હાટું કે એનું પાણી જડ્યા જ રાખે, હુકાય નહીં. એટલે આને પણ આ આમ કર્યું ને પાવડા હાકીને લાઈન ત્યાં મૂકી દઈએ એટલે ફુવારાની લાઈન હે ને મૂકી દઈએ એટલે આમાં આઠમાં વયું આવે અને એમાં પાછા હાડીને કટકા બાંધી દીધા એટલે ધોવે નહીં, નકર તો હું એ લાઈનમાંથી ફુવારા પડે એટલે ધોઈ નાખે. લઈ લે આમાં અમારે સિંધાણું, એને સિંધાણું મીઠું નાખ્યું, હવે તો છાંટવા સડી ગયું, ગમાણ ઉપર નાખ્યું ને અંદર એ ગમાણ ઉપરથી મંડે છાંટવા. આ બીજી અહીંયા નથી છાંટતી, ઓલી એક છાંટે ત્યાં એની બાજુમાં જાવ જો અહીંયા પડ્યું નકર જોઈ. આ મીઠું હોય ને એટલે સારું, ખાવાનું એ ગમે એ હોય ભાવે ને ખાઈ જાય. જો ઓલી ને ઓલી હાકીને ત્યાં ખાવું. ઓલી બાજુ અમારે બેઠી ઊભી અનમોલ રતન, આ બાજુ અમારે મોર બેઠા જોઈ લ્યો, લખન લખન બેઠા, આ બાજુ માતા આવી જોવા.
એવું છે ભાઈ. આ બાજુ આમ પાણી હાલે, હમણાં લાઈટ ગઈ જો, ખેડૂને આમ જ હોય. આ બાજુ અમારે લસણ હજી આમાં સોંપ્યું છે, આગળનું લસણ ઉગી ગયું. હવે રીંગણીને કંઈક પડશે આમાં, કેમ કે આમાં ચોરી છે, ગાજર છે, એટલે મૂરા છે, પાલક છે, ટમેટી છે, ઘણું બધું છે. હવે એને પાણી બે ત્રણ દી બે ત્રણ દી વારે ને તો આવશે, નકર તો હજી જરાક તાણ પડશે, એવું થાય. એવું હે ભાઈ. જો પછી આમ ખડ અમે ઓલું ચોપ્યું હે મેટી, એમાં ક્યાંક ક્યાંક પારવું થયું એટલે અમારે જો દીપ સોંપે, હું સોંપતો હતો, પછી હવે ભાગી આવ્યા હમણાં હમણાં. આગળ તમને વસેરી બતાવીએ, વેડિયામાં બન્યા રહેજો કેવી થઈ એમ, શું થાય એમ. જો અમારી પાલટી બધી ઊભી હજી તો બારોબાર સાડા બાર થયા, એક વાગે અંદર પૂરશે. જો અમારે વસેરીનો બાપા હે આ, એની બાજુમાં આલિશાન છે, એની બાજુમાં તુફાન ને ઓલી સાઈડમાં અર્જુન નુકરો, અને આ હજી હેઠાણ દીહે થોડાક દીમાં. આમાં તુફાનનું રિઝલ્ટ આવશે. આમાં મહાદેવનું આવ્યું, આ મહાદેવની બેન છે, આ બાજુ મહાદેવની મા છે, અને આ બાજુ મહાદેવની વસેરી છે. આમાં ક્યાં જો આ રહી, ધાવતી નથી, દૂધ પીએ, સૂતી હોય, જોઈ લે, હોઈ ગઈ. કેમ કે ધાવતી નથી, આમ પિયાવે તો સુપેથી પીએ, જોઈ લે ડોન, એમ કે સુપેથી પીએ ખરી, આમ ધાવતી નથી. આવી આમ કારી હોય રાવણ જેવી, કપારમાં એક નાનો એવો ચાંદલો હોય. તો શું થાય એની માં જો ખાય એમ ગોળી એવી હોજી હે, ભેંથી હોજી, એનું ભેં હજી પગ ઉપાડે તો પગ ન ઉપાડે, દોઈને પીઆવીએ એને. ગાયનું દૂધ સવારે થોડુંક પીઆવ્યું એટલે આ પીને સુઈ જાય. એટલે એની માં જેવી જ છે, એની માને મોટો ચાંદલો હોય. આને તો એક જરાક એક જ એવો જણકો ખાય, એક ગ્લાસ ખાલી આપણા માંગરીએથી કર્યો હોય ને એવો દેખાય એમ. માખી વખત હક નથી દેતી. જો એટલો જ ટીલું હોય, એને માને ને બાપને બેયને ટીલા જ છે, એના મોટા હે અને એનાથી જણકો આવ્યું. જો હજી તો મૂંડો હલાવ્યા કરે પણ. જો અહીંયા છે, માખી હક નથી દેતી એક તો. આમ જો આ મુઈને આંખમાં લગાડ્યું, ટોસા ટોસી પડે નહીં. આમ જરાક નબળી છે, બાકી આમ છે બારી કલર ચોલીટનો. ને એની મા છે ને એ પણ આ વનરાજની બેન છે, વનરાજની દીકરી અને ધનરાજની, ધનરાજની હગી બેન હે. મા એક ધનરાજના ના ઘોડીના ને બાપી એક. એવું હે ભાઈ. હવે આમ લગભગ હવે વાંધો નહીં આવે, નકર તો પહેલાં તો હતું કાલ કે નક્કી નથી. જો હુઈ ગઈ.
અને ગાયનું દૂધ એવા ને કાંઈનું પીઆયું આજે, અડધું એની માનું ને અડધું ગાયનું, એટલે સુપેથી પીએ. લ્યો, એટલી વારમાં નીંદર કરી લીધી. કેમ કે સુપેથી પીએ, હું ધાવી નથી થકતી, ધાવ તો આવડતું જ નથી. એટલે બે પાંચ દી કાઢી જાય ને તો આને કલાકે ને કલાકે પીયાવવું પડે, એ વાંધો એને. આને કલાકે ને કલાકે, કલાક દોઢ કલાક થાય એટલે દૂધ પીને હોઈ જાય. જો હોઈ ગઈ. પછી આમાં નાખ્યા બધા ઓલો મગનો ને અડદનો ને એવો પાલો, રેતી હતી તો રેતી અને મોંમાં કરી જાય ને, અમને એમ કે એ વાંધો હોય એટલે, પણ એ તો રેતી તો કંઈ નડે ને. આ બધા વસેરા એમાં જ આવ્યા રેતીમાં. ઘોડી એવી હોજી કે દોવી એ દોવા દે, એ બાંધવાની નહીં, ડામણ નહીં મારવાનું, કાંઈ નહીં, બાંધવાની નહીં, ખુલ્લી ઊભી હોય ને દોવા દે. અને સુપામ દોઈને પછી સુપામ બિયાવીએ. અહીં માખી મારવાનું મશીન હે, બધો લાઇટ વહી ગઈ. માખી વર કેટલું મારે મશીન બે હતા એ બગડી ગયા, એટલે માખી પછી હક ન દે. જોઈ ને એની પગ પાસે જ પાછી તો હુતી, આમણી નથી હુતી ગમાણને બાજુમાં, એટલે એને માને એને ખાવું હોય. આપણે જરાક આમ હાલતી ચાલતી હવે તો થઈ ગયા, પણ આમણી લઈ લઈએ જરાક, ડરડી લઈએ થોડીક આમણે, એની માને ન નડે. જો આપણે ટરડી આવી ગઈ આમણી ને હજી ગેનમાં જ છે, જોઈ લે. હવે ઊભી થાય કદાચ, થોડે ખેંચી એટલે નીંદર ઉડી થોડી. જો એની મા તરત ઓલું કર્યું એમ કે એમણે બોલાવો એને, એટલે તો ગયા ને મા એ મા, બાકી વગડા નવા પણ હોજી ઘોડી એમ પાટું નહીં, કાંઈ નહીં, ગમે એ આવે. આ જો લાઈનના ગણ, પાટું નહીં, બટકો નહીં, કાંઈ ન કરે એને, કાંઈ નહીં. અહીંયા જો પછી એને પાણી આવે, જ્યાં પીવું હોય તો પી લે આ પાણી. આનો ફાયદો એ થાય કે આ ગરમ ન થાય ને, અટાણે જો ઠરે નહીં એને કા પાણી, એને પાણી ગરમ ન થાય. એની માં એ કારી ફોયરાવાની જેવી એ એવી જ છે. પાંચ આઠ દી કાઢી જાય ને દૂધ પીને તો પછી કંઈ નહીં થાય. આ પાંચ આઠ દી તો હુતું જ રહીએ, ન કરી ધાવીને બરાબર હુઈ જાય અને સૂપો પીયા સૂપો પીને હુઈ જાય. હા બાલટી જો બધી અંદર હમણાં આગળ વયા જાય, બપોર લગો બાંધે. જો અમારે ડોન જ્યાં જાય ને ત્યાં ભેરા જ આવે, અમારે ડોનને આવવું જ જોઈએ. હા પણ જો તુફાનથી ખબર છે, પણ આની તો હજી પાંચેક મહિના થયા, એને પાંચેક મહિના થયા, આને અગિયાર મહિના જેવું થયું. એને આ ઠાણ દેશે હવે. આમાં તુફાનનું પહેલું રિઝલ્ટ આવશે. લક્ષ્મી કદમ, નામી લક્ષ્મી કદમ હેન.
આમે લક્ષ્મી કદમ જો કપારમાં બ્લેક છે ને આગળના બે પગ વ્હાઈટ છે બસ. હજી એને આમ તો હું ના હજી તો કંઈ બહુ વાયરું નથી, પણ આ કંઈ ઠાણ દઈએ કંઈ નક્કી ના હોય ઘોડાઓનું. જો હજી કંઈ દેખાતું નથી એવું. આને અગિયારમા મહિનામાં જ બતાવ્યો, બોલીને પાછળ બતાવ્યો તો ઓલી આગળ બતાવ્યો, એને મહાદેવને આને તુફાન બતાવ્યો. એવું હે ભાઈ. લાઇટ આવી નહીં, લાઇટ આવી ગઈ. અટાણા પંખા ચાલુ કરી મૂકજે, લાઇટ આવી ગઈ તો. જો હવે લાઇટ આવી એટલે આમ માખી મારશે ને પંખો હાલે એટલે એના માખી ઓછી લોહી પીએ. આમ જોગાણ પડ્યું, જોગાણ ખાય. ના મશીન જો ચાલુ થઈ ગયું, લાઇટ આવી એટલે આ માખી મારવાનું. આમાં માખી અડી એટલે ગઈ. હાલો તો બીજું શું ભાઈ, આમ આશીર્વાદ દેજો એટલે આપણી વસેરી કમ્પ્લીટ થઈ જાય. બીજું તો શું, જય માતાજી.